ગૌમાતાના છાણમાંથી ઇકો ફ્રેન્ડલી તરતા દીવા અને અનેક વસ્તુઓનો નવતર પ્રયોગ. ઈડર તાલુકાની મોટી વાડોલ પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવતા દીપ્તિબેન જમદગ્નિ મહેતાએ ગાયના છાણનો ઉપયોગ કરી ઇકો ફ્રેન્ડલી તરતા દીવા વિદ્યાર્થીઓના સહકારથી બનાવી ગામમાં દશામાનું વ્રત કરતી મહિલાઓને વિતરણ કરેલ. આ દીવા ગાયના છાણમાંથી બનેલ હોય પાણીમાં તરે છે અને પર્યાવરણને નુકસાન પહોંચાડતા નથી. ગામની મહિલાઓએ સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસે સાબરમતી નદીમાં દશામાના વિસર્જનમાં દીવા તરતા મૂકીને આ નવતર પ્રયોગને ઉમળકાભેર વધાવ્યો હતો. વધુમાં આજ રોજ પંદર ઓગસ્ટે ગાયના છાણમાંથી બનાવેલ દીવા, ધૂપ, રાખડીઓ, ફિંગર પપેટ, સો પીસ તોરણ વગેરે ઇકો ફ્રેન્ડલી વસ્તુઓનું ગ્રામજનો માટે પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી વાડોલ ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને એસએમસી કમિટીના સભ્યશ્રીઓ તથા ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજર રહીને કામગીરીની પ્રશંસા કરી હતી. મેહુલ પટેલ, હલચલ ભારત news.
મારું નામ મહેતા દીપ્તિબેન જમદગ્નિ, ઉપશિક્ષક, મોટી વાડોલ પ્રાથમિક શાળા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મારી શાળામાં એક પ્રોજેક્ટ ચાલે છે જેનું નામ છે ગાયનું છાણ મોજથી માણ. તેમાં તમામ વસ્તુઓ ગાયના છાણમાંથી બનાવેલી છે, જે ઇકો ફ્રેન્ડલી છે, જે પર્યાવરણને નુકસાન કરતી નથી. મેં અને મારા બાળકો દ્વારા આ બધી વસ્તુઓ તૈયાર કરાઈ છે, જેમાં ગણપતિ બનાવેલા છે, જે ગાયના છાણમાંથી બનાવેલા છે. આ ધૂપ બનાવેલો છે એ પણ ગાયનું છાણ, ગુગળ અને કપૂરનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલું છે. આ દીવા છે જે ગાયના છાણમાંથી બનાવેલા છે, જેનો ઉપયોગ દશામાનમાં વ્રત કરનાર બહેનોએ પણ કર્યો. અમારી શાળાની અંદર જેનો જન્મદિવસ હોય તે આ ઇકો ફ્રેન્ડલી દીવો કરી અને એની ઉજવણી કરે છે. આ દીવાની અંદર દિવેટ મૂકી અને એને પાણીમાં તરતો મૂકવામાં આવે છે. આ તમામ વસ્તુઓ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી છે. આ એક સરસ મજાનું તોરણ બનાવેલું છે બહેનો દ્વારા, જે છાણમાંથી તૈયાર કરેલું છે, જેની ઉપર કલર કરવામાં આવે છે, પાછળ છાણ તમને જોઈ શકાય છે. આ દીવાની અંદર જ ઉપર કલર છે, પાછળ છાણ જ છે. આ ઇકો ફ્રેન્ડલી રાખડીઓ છાણમાંથી તૈયાર કરવામાં આવેલી છે, જે ખૂબ જ ઉપયોગી છે. આ બાળકોને બાંધી દે તો આ દોરો એમને એમ રહેશે, ઉપરનું એ નીકળી જશે તો એને આપણે કોઈ પણ છોડ કે કોઈ પણ ઝાડની અંદર નાખી દઈશું તો એ ખાતરનું કામ કરશે. આ બાળકો દ્વારા સુંદર મજાના ફિંગર પપેટ બનાવવામાં આવે છે, જે બાળકો આંગળી પર પહેરી અને એનો પ્રવૃત્તિ કરી શકે છે, ઉપયોગ કરી શકે છે અને બાળકોને ખૂબ જ મજા આવે છે, નાના બાળકોને.
આ સુંદર મજાના શોપીસના નમૂના તૈયાર કરવામાં આવેલા છે. આ પણ છાણમાંથી જ તૈયાર કરેલા છે. આ છાણ અને સૂતળીનો ઉપયોગ કરવામાં આવેલો છે. આપણે કોઈ પણ વસ્તુ લાકડા ઉપર કે હાર્ડબોર્ડ પર બનાવીએ એના કરતાં છાણ ઉપર બી આવી વસ્તુ બનાવી શકીએ છીએ. આ તમામ વસ્તુઓ પણ છાણમાંથી બનાવેલી છે, જે શોપીસ તરીકે ઉપયોગી કરી શકાય છે.
મારી શાળાનું નામ મોટી વાડોલ પ્રાથમિક શાળા છે, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. અમારી શાળામાં એક પ્રોજેક્ટ ચાલે છે, તેનું નામ છે ગાયનું છાણ અને મોજથી માણ. તેમાંથી આપણે ગાયનું છાણ અને આ ગુગળ મિક્સ કરી છે. ગુગળ ઓલરેડી મિક્સ જ છે. હવે આપણે તેમાં કપૂર એડ કરીશું વાટીને. આ કપૂર એડ કરું છું. પછી આપણે આને લોટ બાંધી દઈશું અને પછી તેને હાથેથી આમ આમ કરીને આ થાળીમાં નાખી દઈશું, આ થાળીમાં, અને ઊભો કરીને સૂકવી દઈશું થોડી વાર. પછી તેને સૂકવીને આપણે ઉપયોગમાં લઈ લઈશું. હવે આપણે તેને લોટ બાંધી દઈએ. થોડું પાણી મેળવ્યું, હવે પાછું થોડું ગુંદી દઈએ. હવે પાછું થોડું પાણી મેળવ્યું, બાંધી દીધું. હવે આ કાઠું ચોંટવા માંડ્યું. હવે આને પાછું થોડું પાણી મેળવીશું અને બાંધી દઈશું લોટ પછી. વચ્ચે લાવી બતાવું. આ તમે જોઈ શકો છો, બંધાઈ ગયું. હવે આને આપણે આમ કરીને થોડીક પાતળી બનાવીશું અને તેને સૂકવીને પછી કામમાં લઈશું.
આ રીતે ધૂપ તૈયાર થઈ જશે. આપણે આ એક બનાવી લીધું ને હા, હવે આ બધા બનાવે છે. પછી તેને આપણે સૂકવીને કામમાં લઈશું.